જય માતાજી મિત્રો, આજના નવલકમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ચેલેન્જ બનાવવાની છે. ચેલેન્જમાં મારે રહેવાનું હોય, પૂનમને રહેવાનું, રણસી રહેવાનું અને શુભમને. સતીશ નહીં, સતીશ બહાર નહીં ગયો, એમ પપ્પા એને હંગાત.
સતીશ બાર ગયો ને દિલ્હી આકો પેલા.
દિલ્હી આખો ગેરેજ અને સરવણ યન હંગાત ગયો, ભૂપત કાકા યન હંગાત નહીં શુભમ. એટલે અમે વિચાર્યું કે અમે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. એટલે પછી અમે હવે વ્લોગ સ્ટાર્ટ કરીએ. રણસી, તો આપણા રણસી આવે એટલે એની વેટિંગ કરીએ.
હજુ કે આપણને ખબર નહીં કે હું ચેલેન્જ છે. જીગો ચેલેન્જ લઈને આવ્યો.
કોઈને એટલે હજુ કોઈને ખબર નહીં, ખાલી મને એકલાને ખબર છે એ ચેલેન્જ આપણે.
મને તો ખબર પડી ગઈ તો અમે પકોડી આવો, પકોડી ખાવાની ચેલેન્જ.
એટલે હવે લે, પકોડી આવે છે. પકોડી પણ પકોડી ખાવા નહીં.
યા તો પેલા હર્ષિત પેલા પેલા ઉભા રહી ને.
વાત કહું, જો તને કહું, લંગડી લેતું લેતું જવાનું. હા, પથરા બનાવવાના આવી, જલ્દી ધાબા ઉપર આવો, ધાબા ઉપર રણસી તો ઈકને અમે તો આપણે લંગડી લેતું લેતું એટલે અમે જગ્યાઓ લખશું ચાર. એ ચેલેન્જમાં પણ હું રહેવા રહેવું, હું રહું ના રહું?
રહેવું પડે કાયદેસર ચમ.
હા, તો અમે રહેવા, હું રહ્યું. એટલે આપણે લંગડી લેતું લેતું આ મકા શેઠ પેલી મકા જવાનું. એક આપણે પેલી મકા વિડીયો બનાવી હતી મકા અને શેઠ ગોમના નિહાળિયા મારીને જો આપણે નિહાળી ને ઈકણ અને આ મકા શેઠ પેલો લેબડો રે ને એની મકા પેલી ખબર હોટલ રી, ઈકણ જવાનું.
સર જેલો પગ ભય ડે આઉટ.
ભોય ડે આઉટ, બરોબર. ઇનામ કોઈ નહીં.
ના જીગા, ઇનામ રાખવું પડે.
હા, ઇનામ તો રાખશે બા, આપણે ઇનામ રાખશે.
આજ આપણે જીગો આલી દે ઇનામ.
આજ બધા હું ઇનામ વાપરવા આવી દે.
બધાને એક જ વિજેતા હતા. અમાર બધા વિજેતા કરી દે કે લે હું આપણા હારું ખાલી જીગા જીગા.
હું એકલો પછી દસમન દઉં ને. તો આપણે હવે ચેલેન્જની શરૂઆત કરી નાખીએ. આગળ એ જ બા, કાગળ જો પેલું ફાડી નાખો પણ તો.
આપણે અંતર રાખે હોય જીગા.
હા.
અમે કાગડી કઈ કાગડી.
કાગળ બસ, એ એમ ના ફાડાય દશમન.
એટલે અમારી સ્ટાઇલ લે, તને ના ખબર પડે.
એવું લે પૂનમ.
જો ખાલી પાણી સ્ટાઇલ જોયા એ હે.
એ એ એણી.
ક્યાંથી શીખી લે? આપણે તો શીખડા.
હવે તો શીખવાડ યાર આવું. આમ તો હું એ શિભા, એ શિભા, એ શિભા, આમ તો હું બહુ અતિશય આખી રાખતો હતો એ જગ્યા, પણ હવે ખાલી ખોટું લંગડીનું રાખ્યું એટલે પછી રહેવા દીધું. એ તો ના કહેવાય. એ શેડ આપણે પેલા કોમ્પ્લેક્સ જઈએ સ્માર્ટ પોઈન્ટ વાળા, એ કોમ્પ્લેક્સ, પછી આર્યું કોમ્પ્લેક્સ અને પેલું નવું બને ને, નવું બને ને આર્યું, એ રહ્યું. બધા કોમ્પ્લેક્સ જ રાખવાના હતા ખાલી નિહાળ સિવાય. નિહાળમાં એક કોમ્પ્લેક્સ આવી ગયો ને.
લંગડી લે તું લે તું.
ઓ, લંગડી લેતું લેતું.
હાર્ડ ચેલેન્જ આવે છે ભાઈ, બહુ હાર્ડ.
થઈ ગયું ને આપણે હવે રણસી પહેલા લાવો.
બધા હંગાત જ ના.
હાર તો આપણે મેં હારી લીધી. અમારી ને અમારી ના આવે લ્યા.
નેહાલ ના આવે બસ, બીજું બધું આપણે ચાની હોટલ આવે.
જીગર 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 આયો, જીગર એ આયો, જીગર ઈવાનું છે તો આપણે પેલા એડા. હા?
સતી સેવાનું સાપરું આવ્યું મારે ભાઈ, મારે ઢોકળું આવ્યું.
હા, ચાની હોટલ તો મારે એટલું સમજી લે ને નિશાળ.
ચાની હોટલ.
મારે તો નિશાળ.
એટલે આપણે સતી સેવાનું પેલા મારો ક્ષેત્ર થઈ ગયું. આટલી બેસી અને નંબર પા દે લેવા અમે પેલું થા.
નંબર હાર તો આપણે રણસી જોડે નંબર પર નાખ્યા. આર્યો આપણે જુઓ નિશાળ નો ચંપો.
હા, ઉભર લે ના વાયકર વાયકર દે.
ના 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 ના, આપણે નંબર નહીં પાડવા.
એક, બે, ચલા ના આપણે ત્રણ જણા કે ચાર? ત્રણ ચાર વાળી દે.
બરોબર. તો આપણો હવે નંબર હતા એ એમાં થોડી બહુ મિસ્ટેક થતી હતી, એટલે આપણા નંબર બદલી નાખ્યા નહીં પૂનમ?
બીજો તું ને જીગા.
બીજો નહીં, ત્રીજો.
હવે તું તો છેલ્લો.
તો આપણે રણસિંહ પહેલો રાખો, કારણ કે આપણે રણસિંહ સિટીમાં સ્ટેટમાં જવાનું હોય, એટલે આપણે તને બીજો રાખ્યો હો ને પૂનમ.
કયો નંબર?
તને બીજો નંબર, રણસિંહ પહેલો. હા, તાર આપણે સતીશ ક્ષેત્રમાં અને શુભમને ડાયરેક્ટ પેલા કણ અમારા ક્ષેત્રમાં.
બીજો નંબર હું સાંભળી.
હા, ઓવા.
તો નિશાળ આવતી યાર. રણસી ગાડ.
આ તો આપણો ચંપલ પહેરવાનો નિયમ નહીં.
પેલો તું ગાડ.
એટલે આપણે ચંપલ કાઢી દઈએ અને ચંપલ તો એમાં પહેરવા જ નહીં દેવાના કોઈને હો.
લે પહેર દે.
ના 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 ના, કોઈને પહેરવા જ નહીં દેવાના ચંપલ તો. એવું છે?
એટલે તો કહું. આટલે.
હાર તો કોઈ વાંધો નહીં, તો રણશીત પહેરવા નહીં દેવા કોઈને, એટલે કોઈ નહીં યાર. ચેલેન્જ is challenge.
હાલ તો હર્યો પહેરતો. પણ મને પછી.
ઓહો ઓહો ઓહો. તો આપણે હવે ચેલેન્જ ચાલુ કરી દઈએ. સ્ટાર્ટ.
અડવાના બધા. એક સેકન્ડ માટે ભૂલી જવાનું. ઓ દોડા માર લાગો. એ જીગા ઓમ કરા તું બીજા પગે.
ના, બીજા પગે નહીં કરાતો, એક જ પગ. થાક લેવો તો તમને મળશે, પણ અડધા પક્ષ તાણી. એ હા.
થાક લાગ્યો.
થાક લાગે તો હજુ અડધામ જઈને ઉભું રહેવાનું. હાલ નહીં, આટલે નહીં. હવે આટલે ઉભું રહેવું તો ઉભું રહે.
કેમ ઉભો રાખ્યું?
ઓ ભલે બાપડો થાચી ગયો તો ફૂલ પટ્ટી મારતો હતો. હેડ હવે સ્ટાર્ટ.
5 સેકન્ડ જ ઉભું રહેવાનું. બે 5 સેકન્ડ જ. જલ્દી પછી આટલું બધું ના હોય. એ અડધા જઈને રાખવાનું.
હા, તમે
પેલા શેર પેલી ઈટો રહી દેખો.
ઈટો દેખો ને એટલે હો.
જો બીજો પગ બદલાય તો આઉટ હો રણજી.
એ જો તો પગ ના અડી જાય.
આઉટ. એ રણજી ગયો, એ રણજી ગયો.
ચેલેન્જ કાઠી ના, તમે ચેલેન્જો કમેન્ટમાં લખશો એવી ચેલેન્જો અમે બનાવશું.
અમે નરવા છે ને, અમે હું, રણસી અને પૂનમ ને શુભમ નવરા છે ને, એની ચેલેન્જ બનાવશે. અને હવે આપણે પૂનમ નો દાન ચાલુ કરી દઈએ.
તો આપણે હું આઉટ.
હા.
હવે આપણે બીજું રાઉન્ડ આવી ગયો. પહેલા રાઉન્ડમાં રશી અડધામથી આઉટ થઈ ગયો, એટલે કે જોડે જ આઉટ થઈ ગયો. હજુ ઠેઠ ગયો જ નતો, અડધા મેં નતો ગયો. ને હવે આપણે પૂનમની વારી આવી. પૂનમનો તો રણસી કરતી પણ આગું હોય, એટલે જોઈએ કે પૂનમ જીતા કે નહીં જીતે.
અને મારતો તો તમારે બધાને કરતી. હા.
ચેલેન્જ તું લાય યાર, તારે પાર કરવી પડે.
એ તો હું તો કરે, મને તો વાંધો નહીં, મને તો બીક નહીં લાગતી. સ્ટાર્ટ.
પહેલેથી જ ભલા, આ તો કશું ના કહેવાય.
પૂનમ જેમ આસ્તે આડે ને એટલો તારો ફાયદો છે, એટલું સમજી લેજે.
અલા, આસ્તે ફૂલ આડે એટલું આસ્તે પગ દુખે રહે.
એ ઉભા રહી તમ પગ બદલાઈ કો.
ના, ઉભા રહી એટલે પગ ના બદલાઈ ગયે, એટલે તારા રણસીન ના તો બદલાવ, નકર રણસીન ના બદલાઈ દો આદત.
આમ પરીથી પેલું થા.
હા.
હા, હુરત બાપા ખેતરમાં લઈ.
સતી જીવાના લ્યા દશમન.
આટલું ભરું.
આઉટ, આઉટ, આઉટ. આ પણ રણસી આ રીતના ઉભો રહેતો.
એવું ના હોય લે, મેં કીધું ના.
આઉટ કાયદેસર.
મને તો નતો જોયો.
તો આ સુલાડી.
કાયદેસર.
ના યાર, ટોસ ના ઓલા રણસી યાર આઉટ.
તો માથી થોડી મિસ્ટેક થઈ એટલે હું આઉટ થઈ ગયો, તો બે પગ ભય મેં લઈ ગયા હતા.
તો હવે ત્રીજું રાઉન્ડ આવ્યું અને ત્રીજા રાઉન્ડમાં હું આવ્યો, તો જોઈએ કે હું જીતું કે જીતો. મને તો લાગતું નહીં કે જો બધા આટલે ને આટલે આઉટ થઈ જાય એટલે મારતો આગું એટલે.
ના ના, પૂનમ તો કાયદેસર આ જીત્યા ભેગો જ હતો, પણ પૂનમની હાથે નાથે ભૂલ કરી.
રણછોડી તો એટલી ભૂલ કહેવાય ને, એવો તો હું મોકાનો ચોકો જવાનો.
હું મોકાનો ડાયરેક્ટ સિક્સ જ મારું. તો હળો, આપણે હવે ચેલેન્જ ચાલુ કરી દઈએ. સ્ટાર્ટ. એ ભરે જાવ, ભરે જાય, વત્તી છે ફાસ્ટ દોડો એટલે કેમેરામાં. એટલે જો સોરી દશમન.
એટલે ઉભું રહ્યો, ઉભો રહ્યો એટલે બમ્પ આઉટ આઉટ.
મારે બે પગ આઉટ આલે હેડો જીગા, તમારો વારો આવ્યો.
એ તો આવો આપણે લે તારી.
વાહ આજુ તો.
હું આજુનો તો હવે આપણે હું જીતું કે નહીં જીતું આપણે જોઈએ હળો.
ને જીગાએ એને એમ કીધું કે સુભા ઊભો રે, એમ કીધું કે વિયમ ખા, તો એમ તો મારી જ ભૂલ હતી, તો હું પણ હારી ગયો. તો હવે જીગરનો વારો આવ્યો. તો જોઈએ કે જીગર જીતતો કે નહીં જીતતો.
શુભમને મારી
મને તો લાગતું નહીં કે જીતે.
માતાના મન તો ખબર હતી. ભાઈ પગ જાય તો
હળો કોઈ સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
તો આપણે તો હળવે હળવે જ આવું શું કહેવાય, આપણે કયું પેલું નહીં.
જીગા યાર જેટલું ફૂલ યાડી બાકી આવે.
યાર આપણે તો હળવે આડું પછી કેટલું.
કોઈ નહીં, જા જાવું જેટલું ફૂલ જાવ એટલું જા.
બસ ઉભો રહે.
આ જગ્યાએ હું આઉટ થયો તો.
હવે શેઠ આગળ બમ્પ આવે કોણ ભૂલ્યા?
ઉભો રહે 5 સેકન્ડ. 1 2 3 4 5 હેડ. ના પેલા ગલ્લે પૂરા.
જીગા પેલો પેલો કેમેરામેન.
એ તો ઓય ઉભો રહ્યો. એક સેકન્ડ.
જીગા હજુ તો નેહાલ જવાનું.
જીગા હા કેવા જીગા. જીગા હજી તો નેહાલ.
ન હેડ્યો લે.
પણ ઉભો ના રહી ગયો. ના પણ પેલા ગાંધી આવ્યો.
જલ્દી
જીગા
એ ઉપર પગ મેલી કેવાય.
ના હજુ થોડુંક આગળ હેડો. એ આ તો પૂરા લેવાય.
તમે.
એ રચી આખો રે લે. જીગાની ઇમ્પ્રેશન જો ખાલી.
અલે આખો રે લે દુશ્મન.
મેં
એ રણસિંહ યાર હમોરે. આ યાર આટલે જબ્બર દુખાય એટલે કહું.
તો કાક લે હટજો જલ્દી આવો.
આટલે.
તો લઈ લે બીજા પગે.
જલ્દી આવો, હોનું લેવા જવાનું જીગા, હોનું લેવા જવાનું.
હું વાત સાચી પણ હું તો કાયદેસર પહોંચ્યો એટલે પહોંચ્યો.
તો પણ તું તો હજુ ઉભો રે કાયદેસર હવે આઉટ જીગા.
ચમ?
તું પેલો ઇક્કો હતો ઈ એટલે તરત આવ્યો હેઠ. એવું તો વાતું હશે તરત જ ચટલું ઊભું રે. આવો.
તો આપણા ચેલેન્જ આટલે રદ થાય છે, કારણ કે ચેલેન્જ તો અમે જીતવાના જ હતા, પણ બહુ અતિશય ભાર હતો એમ. આ ચેલેન્જ આવીને આવી અમે બીજી બનાવશો, પણ જગ્યા હાવ ઢુકડી રાખશે, કારણ કે રણસીને જીતવાની ફૂલ શક્યતા હતી નહીં રણજીતા? પણ રણસીને કોઈક પગનું પ્રોબ્લેમ હતો એટલે.
સાચી વાત.
હા.
આમ તો કાયદેસર રણસીન એવું થયું, એમ પગે તકલીફ હતી ને કેવો રિસર્ચ જીતો એટલો જ મને ભરોસો.
વિશ્વાસ
આટલા
વિશ્વાસ હતો.
ફૂલ વિશ્વાસ હતો.
જીગર ના જીતી ગયો.
હું ના જીતી ગયો શેઠ, મારે જ જવાનું હતું શેઠ નિહાળના ગેટે, એટલે પણ આમ બીજી રીતના જવાનું હતું જતા રહત, પણ આ તો લંગડી લેતું.
ના, સારા વિડીયો તમે કમેન્ટ કરજો જોરદાર ચેલેન્જ, તો અમે એની ચેલેન્જ બનાવશું ને એવા ટાઈમે દિવ્યા કોઈ આવી જાય ને શ્રવણ આવી જાય, એટલે એ ચેલેન્જમાં બહુ મજા આવી જાય.
તો આટલે અમારી ચેલેન્જ પૂરી થશે. તો તમને અમારી ચેલેન્જ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.